રિંગરોડ બેગમવાડી વિસ્તારમાં ચાર માળનું રિદ્ધિ સિદ્ધિ માર્કેટ આવ્યું છે રવિવારે સાંજે માર્કેટના દાદરના પેસેજના વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હતું અને ત્યારબાદ આગ ભડકી ઉઠી હતી આ દરમિયાન માર્કેટમાં કેટલાક કારીગરો સાડીઓના પેકિંગનું કામ કરી રહ્યા હતા આગ સાડીઓના પોટલામાં લાગી ગઈ હતી અને ઝડપથી પ્રસરી ગઈ હતી આ દરમિયાન કામ કરી રહેલા સાત કારીગરો જીવ બચાવવા માટે ભાગીને અગાસી પર પહોંચી ગયા હતા ફાયર કંટ્રોલને ઘટનાની જાણ કરવામાં આવતા મજુરા માન દરવાજા નવસારી બજાર ડુંભાલ અને કતારગામ ફાયર સ્ટેશનોનો કાફલો ઘટના સ્થળે પહોંચીને આગ ઓલવવાની કવાયતમાં લાગી ગયો હતો ફાયર ઓફિસર જયદીપ ઈશરાનીએ જણાવ્યું હતું કે શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી ફાયરની ટીમે એક કલાકની જહેમત ઉઠાવીને સતત પાણીનો મારો ચલાવીને આગને સંપૂર્ણ કાબૂમાં કરી લીધી હતી અને ત્યારબાદ અગાસી પર ફસાયેલા સાત શ્રમિકોને સહી સલામત રીતે નીચે ઉતારી લેતા તેઓએ રાહતનો શ્વાસ લીધો હતો માર્કેટમાં એન્ટ્રી અને એક્ઝિટ માટે માત્ર એક જ દાદર હોવાને કારણે તેઓ નીચે ઉતરી શક્યા ન હતા અને તેઓ જીવ બચાવવા માટે ભાગીને અગાસી પર જતા રહ્યા હતા